સિહોર રામનાથ મહાદેવના મંદિર ખાતે ગત રાત્રિના રોજ તસ્કરો ત્રાટક્યા. મહાદેવના આભૂષણો સહિત એકથી દોઢ લાખના મુદ્દામાલ સાથે તસ્કરો નાસી છૂટ્યા.
કોઈ વસ્તુ પીવું નથી. હવે આમ થાય. લ્યો.
ઉતારી લ્યો, આમ જો તાળું ખોલી વિડીયો ઉતારી લ્યો.
બધે તાળા મારેલા છે, બધું જોઈએ લીધું. તાળું ખોલી
આટલી વસ્તુ પડી છે, આ વસ્તુ ગઈ છે.
એ બધું જોઈ લીધું મેં. કાલ કાલ તું કહેતો હતો ને, કાલ તું કહેતો હતો ને, એમ જવું છે કે નહીં? એમ અમારો
આખો દાડો હતો ઉપર હોય કઈ પાછા
હાલે હું ઘડીક રહીને ફોન કરું.
બાપુ એક વાગ્યા સુધી જાગતા હતા. એક વાગ્યા પછી બાપુ એક વાગ્યા સુધી જાગતા ચાલુ છે.
અમે જાગતા માતાજીનું મઠ ને બધું આખું
પછી આ ફરતું ફરતું ઓલું છે ને, એ મોરો એનો રસ્તો ખાસ તો ઓલો રસ્તો જ અનુકૂળ આવે.
ખુલ્લું
એ નેરા વાળો જ તે, નેરા વાળો.
આ નેરા વાળો.
તમે જોયા
આ બધું છે પણ આ જંગલ ખાય ઓલું ઠેઠ અમે જઈએ
આ રોડ કાંઠે તો એ નીકળે જ નહીં, નહીં.
આ ઓળો છે.
એ રસ્તો આવે હેલો પડે.
આપણો પરિચય સાથે, તમારો પરિચય સાથે બોલો.
ઓમ નમઃ શિવાય. હું રામનાથ મહાદેવના પૂંજારી રમેશગીરી બેચરગીરી ગોસ્વામી. આજે વર્ષોથી હું પૂજા કરું છું. આજે આશરે સાડી ત્રણસો વર્ષ પહેલાંનું આ મંદિર છે. એમાંથી આ પહેલો બનાવ બન્યો છે. આવી રીતે મોડી રાતે ચોરી થઈ છે. એમાં ચાર વસ્તુ ગુમ થયેલ છે. તો થાળું, નાગદેવતા અને સતર અને ત્રિપુણ.
આ જે થાળાની હતી એ કઈ ધાતુની હતી?
આ ધર્મ ધાતુની જે વસ્તુ ચારે ચાર ધર્મ ધાતુની હતી. તે આજે રાતે એક વાગ્યા પછી આ બનાવ બનેલો છે. સાડા પાંચે હું જાગીને આ મંદિર ખોલવા આવ્યો એટલે એક મેન તાળું હતું એ બંધ હતું અને જે દાદાની પડખે જે તાળું હતું એ તૂટલું હતું. તાળું મને જડ્યું ને તાળું ગમે એ ગયું હોય. ચાવી મારી પાસે છે.
police પોલીસને જાણ કરી
પોલીસને જાણ કરી અને લખાયું અને એ અહીંયા જોઈ ગયા છે.
અને આ રીતે આ ગંભીરતા બનાવ છે. આની તાકીદે ભગવાનને પ્રાર્થના કરું કે આ આવી જાય, વહેલી તકે જાણ થઈ જાય એવી મારી નમ્ર વિનંતી છે.
આની કિંમત કેટલી હશે?
હે,
આની કિંમત ધાતુની વહી ગઈ?
આની કિંમત આશરે લગભગ સવા લાખથી દોઢ લાખ જેવું અંદાજે કહું છું મેં. આના વજન બદનની તો ખબર નથી.
Okay okay okay.
હવે સિહોર રામનાથ મહાદેવના ભક્ત શ્રી છે એ બધાય. મારું નામ ચેતનભાઈ ત્રિવેદી. સિહોર રામનાથ બાપાને આ સાડી ત્રણસો વર્ષ જૂનું આ મંદિર છે, પુરાણ પુરાણું. અને આ ચોરી જે થઈ છે એ અમે રાત્રિના સાડા નવ વાગ્યા સુધી આવ્યા હતા અને સાડા નવથી બાપુ એક વાગ્યા સુધી બાપુ એના મઠની તૈયારી કરતા હતા. મંદિર કાલે આજે નવરાત્રિનો પહેલો દિવસ હતો એટલે. અને આ જે ઘટના બની છે રાત્રિના એક વાગ્યા પછીની બની છે. અને આ રામનાથ મહાદેવની આ પહેલી દેવી ઘટના છે સાડી ત્રણસો વર્ષમાં કે આ પહેલી વાર આ ચોરીની ઘટના બની હોય. આજથી ચમચી પણ ગઈ નથી. police તંત્રને અમે સવારમાં જાણ કરતા police તંત્ર અમને સારો એવો સાથ સહકાર આપ્યો હતો, પણ police તંત્ર વહેલામાં વહેલી તકે આ જે ઘટના બની છે ચોરી એનો ઉકેલ લાવે એવી અમારી માંગ છે દરેક ભક્તોની. હર હર મહાદેવ.
એ.